નીરવ મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ માતૃશ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એકતા કપ સિઝન 5ની પહેલી મેચથી શુભારંભ થયો હતો. અંકલેશ્વરના કલ્પેશ પટેલ, કાર્તિક કોરી અને અશરફ દિવાન દ્વારા ચાર સિઝનની અભૂતપૂર્વ સફળતા બાદ એકતા કપ સિઝન 5નો આજ રોજ શુભારંભ થયો હતો. ટુર્નામેન્ટમાં ભાગ લેનાર આઠ ટીમોના ઓનર્સ, આમંત્રિત મહેમાનો અને સ્પોન્સરોની હાજરીમાં ટ્રોફીને ખુલ્લી મૂકી ટુર્નામેન્ટની આમંત્રિત મહેમાનોના હસ્તે રિબિન કાપી મેચની શરૂઆત કરવામાં આવી હતી. યુવા પ્રતિભાઓને એક પ્લેટફોર્મ મળી રહે તેમજ શહેરમાં કોમી સૌહાર્દ જળવાઈ રહે તેવા શુભ આશયથી સતત 4 વર્ષથી રમાતા એકતા કપની પાંચમી સિઝનનો આજની પ્રથમ મેચ ગત વર્ષની ચેમ્પિયન ટીકે મોમેન્ટ અને અલબેક વોરિયર્સની મેચથી થઈ હતી, જેમાં પ્રથમ બેટિંગ કરતા ટીકે મોમેન્ટની ટીમના ઇમરાન જોલીના 25 બોલમાં 44 તેમજ કેપ્ટન સાહિલ મિર્ઝાના 28 બોલમાં 47 રનની મદદથી 187 રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેના જવાબમાં અલબેક વોરિયર્સે ઉજ્જવલ ઠાકરના 50 બોલમાં 85 રન not out તેમજ ફૈઝાન બ્રિટિશના 20 બોલમાં 33 રન not આઉટની મદદથી 18 ઓવરમાં ટાર્ગેટ પૂરો કરી વિજય પ્રાપ્ત કરી ટુર્નામેન્ટની બીજી શરૂઆત કરી હતી. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના ચેરમેન ઇસ્માઇલ મતાદાર, હેમંત મોદી, સમીર his style, સલામભાઈ, યુનુસભાઈ નવાબ, ફારૂક ટેલર, સમદદાદા, રાજુભાઈ, મજ્જુભાઈ તેમજ કોમેન્ટેટર આશિષ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પુરાની સ્પોર્ટ્સ ક્લબના સુંદર ગ્રાઉન્ડ ઉપર એકતા કપ અંકલેશ્વરના ખેલાડીઓ માટે જે રમાઈ રહી છે સિઝન 5, એ ઘણા સારા વાતાવરણમાં જે શરૂઆત થઈ જઈ રહી છે. અને ખાસ કરીને આ લીગની જે હું આ ટુર્નામેન્ટની જે વાત કરું, એ જે સિઝન 1થી એને ફોલો કરું છું, ઉત્તરોત્તર જે લોકો પ્રગતિ કરી રહ્યા છે એ ખરેખર પ્રશંસનીય છે. એ આ એકતા કપના જે આયોજકો છે, મેઇન જે મારા મિત્રો છે કાર્તિકભાઈ અને કલ્પેશભાઈ, ખરેખર એ લોકોએ અને એમની ટીમે સુંદર કામગીરી કરી છે. ડિસિપ્લિનથી હવે ટુર્નામેન્ટ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. દરેક વસ્તુ જે જરૂરી હતું એ લોકો હવે ફોલો કરી કરીને એક એવા સ્ટેજ પર આવી ગયા છે કે પ્લેયરો બી એ રીતે મોટિવેટ થઈ રહ્યા છે. એટલે હું હંમેશા મારા કોઈ બી ફંક્શનમાં હું કહેતો જ આવું છું કે જ્યાં સુધી આયોજકો સ્ટ્રિક્ટ નહીં થશે ત્યાં સુધી પ્લેયરો એને ફોલો નથી કરવાના. તો એને અનુસરીને આ લોકોએ જે નિયમો બનાવ્યા છે, તો આજે દરેક પ્લેયર ડિસિપ્લિનમાં રમી રહ્યા છે. અને આ લીગને સફળ બનાવવામાં આ જ ફ્રેન્ચાઇઝ, આ જ પ્લેયરો અને ખાસ કરીને સ્પોન્સરનું જે વાત કરું કે સ્પોન્સરો વગર આ ટુર્નામેન્ટ બિલકુલ અધૂરી છે, because આ ટુર્નામેન્ટમાં એટલું ફંડ્સ જોઈએ અને એને પૂરું પાડે છે આ બધા સ્પોન્સરો. જે બી કંઈ સ્પોન્સરો આ ટુર્નામેન્ટમાં જોઈન થયા છે, હી સ્ટાઇલ છે, આલોક મસાલા છે કે જેટલા બી બીજા સ્પોન્સરો છે આ લીગમાં, ખરેખર એ લોકો અભિનંદનને પાત્ર છે. અને ખાસ કરીને આ લીગને જે લોકો સુધી પહોંચાડે છે એ મીડિયાનો બી ખરેખર આજે પ્રશંસનીય કામગીરી હું જોઈ રહ્યો છું કે જે લોકો આ ગ્રાઉન્ડની ઉપર જે રમાય છેલ્લા 5 વર્ષથી એને જે જનતા સુધી પહોંચાડે છે, એવા મીડિયાને પણ ખરેખર અભિનંદનને પાત્ર છે. આજે મને બોલાવ્યો અને મને આમંત્રિત કર્યો, મારે સન્માન આપ્યું એ બદલ સમગ્ર એકતા જે કપ છે એના આયોજકોનો, ખાસ કરીને મારા મિત્રો કાર્તિકભાઈ અને કલ્પેશભાઈનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.